વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાનું છે, સેટ વેચવાનો છે. તમે અલગ અલગ વસ્તુ પણ લઈ શકો છો, ખાલી ટ્રેક્ટર અથવા ખાલી ટ્રેલર. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE. મોડલની વાત કરું, 2017-19ના મોડલનું આ ટ્રેક્ટર, 2017 2019. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, 39 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે, આખું ઘર ઘરાવ ટ્રેક્ટર. અને ટ્રેક્ટર માત્ર ને માત્ર 3200 કલાક જ ફરેલું છે, એટલે કે સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કંપની ફિટિંગમાં જોવા મળશે, આખું ઓરિજિનલ કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર અંદાજિત 35% જેવા જોવા મળશે. પાછળના જે કંપનીના ટાયર છે 35% જેવા. તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વન ઓનર. આગળના ટાયર છે તે નવા જોવા મળશે. 3200 કલાક માત્ર ફરેલું છે. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. તમે જોઈ શકો છો, ટ્રેલરનું કન્ડિશન પણ એકદમ સારું. વિશ્વકર્મા ટ્રેલર, તળિયું એકદમ ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો જોવા નહીં મળે, ફૂલ સાચવેલું ટ્રેલર, ઓરિજિનલ કંપની કલરમાં આખું ટ્રેલર વિડીયોની અંદર તમે જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેલર જોઈ અને ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે, સડો જોવા નહીં મળે. હેવી ટ્રેલર. ટ્રેક્ટરની કિંમત 3,75,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. અને ટ્રેલરની અંદાજિત કિંમત 1,11,000 રાખેલી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. જો તમારે બંને વસ્તુ એટલે કે આખો સેટ લેવો હોય તો 4,85,000માં તમને મળી જશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે.
સેટ લેવા માટે હરદીપભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હરદીપભાઈના 787895 વાળા નંબર ઉપર કોલ કરી કોઈ પણ. મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે, મહિન્દ્રા 265 DI. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 1996ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે, અત્યારે ટીપટોપ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ ટ્રેક્ટર. એન્જિન આખું બનાવેલું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. બાકી ચોખ્ખું સડા વગરનું તમે જોઈ શકો છો ટ્રેક્ટર વિડીયોની અંદર. ટોટલ જવાબદારી સાથે તમને ટ્રેક્ટર મળી જશે. કિંમતની વાત કરું તો 1,25,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર અને સિંગડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 63550વાળા નંબર પર કોલ કરી મહિન્દ્રા ટ્રેક્ટરની ખરીદી કરી શકો. સ્વરાજ ટ્રેક્ટર છે, સ્વરાજ 834 એફી, જેના ઓનર છે શામજીભાઈ, તેમને આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું, 2008ના મોડલનું આ tractor, engine powerful, gear hydraulic complete, ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ આખું ઘર ઘરાવ tractor. Samjibhai owner, engine powerful, gear hydraulic પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયર પણ સારા જોવા મળશે, 50% મીડિયમ ટાયર, અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ કરેલું છે, ચાલુ પાર્સિંગ જોવા મળશે.
ઘર ઘરાવ આખું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર, 2008ના મોડલનું, પાર્સિંગ ચાલુ, કિંમત 2,30,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. આ કિંમત ફિક્સ નથી, બાકી રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. શામજીભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો હળવદ, સોરી જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને રણછોડગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 85113 વાળા નંબર છે, શામજીભાઈના છે, કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર વેચવાનું છે, કરતાર 5035 આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું, 2024ના મોડલનું ટ્રેક્ટર, સાતમો મહિનો, માત્ર એક વર્ષ વાપરેલું આ ટ્રેક્ટર. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete, original piece, આખું શોરૂમ કન્ડિશનમાં, કોઈ પ્રકારનો ફોલ્ટ નથી, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, સાવ ઓછું ફરેલું છે, ટાયર પણ નવા જોવા મળશે, પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર. કિંમત 6 લાખ રાખવામાં આવી છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો અમરેલી અને સાજિયાવદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 97235 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ફોર વ્હીલ કાર વેચવાની છે, ગાડી છે Hyundai i20. મોડલની વાત કરું, 2016ના મોડેલની ગાડી છે અને 11મો મહિનો, ઓલમોસ્ટ 2017ના મોડલની આ ગાડી ગણાય. અને આ ગાડી ડીઝલ એન્જિનમાં જોવા મળશે, પ્યોર ડીઝલ એન્જિન, પાવરફુલ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. અને આ ગાડી પુશ બટન સ્ટાર્ટ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં, એસી પાવરફુલ છે અને રિવર્સ અને ફ્રન્ટ બંને સાઈડ કેમેરા જોવા મળશે.
ટોટલ જવાબદારી, ક્યાંય પણ સડો નથી. ઇન્ટિરિયર પણ બધું સારું. બાકી તમે રૂબરૂ ચેક કરી શકો છો ગાડી. 3 ઓનર ગાડી છે અને કિંમત 4,80,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવાની હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ અને મોટી વીરવા ગામે ગાડી જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 63557 વાળા નંબર પર કોલ કરી કાર લઈ. ભેંસ તમે જોઈ રહ્યા છો, આ ભેંસ ટોટલ જવાબદારી સાથે આપવાની છે. વેતરની વાત કરું, ભેંસ બીજું વેતર વ્યાસે અને માત્ર 20 દિવસની કાચી, એટલે કે 20 દિવસની વ્યાવાની અંદર વાર છે. બીજું વેતર વ્યાસે 20 દિવસ પછી. ઊંચાઈ લંબાઈની પૂરી જવાબદારી અને પહેલા વેતરની અંદર 10 લીટર દૂધ હતું, આખા દિવસનું 20 લીટર દૂધ. રૂબરૂ તમે ભેંસ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ભેંસના માલિકનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સોજી અને ફૂલ સાચવેલી ભેંસ છે. 20 દિવસ પછી વ્યાઈ જશે. બીજું વેતર, 10 લીટર દૂધ આગળના વેતરમાં હતું. ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,11,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, આ કિંમત અંદાજિત છે. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને મોટા ઘાણા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 78618 વાળા નંબર પર કોલ કરી આ ભેંસની ખરીદી તમે કરી શકો છો. રીપર મશીન વેચવાનું છે, એકદમ ન્યૂ કન્ડિશનમાં છે, માત્ર એક વર્ષ જ વાપરવામાં આવ્યું છે, એક જ વર્ષ જૂનું છે. કિસાન કંપનીનું આ રીપર જોવા મળશે અને ડીઝલ એન્જિનથી ચાલે છે. ડીઝલ એન્જિન છે એટલે કે ડીઝલથી ચાલશે. આમાં છકડાનું એન્જિન, રિક્ષાનું એન્જિન આવે છે.
કોઈ પણ લીલો ચારો હોય છે તે કાપી નાખે છે. જુવાર છે, મકાઈ છે, બાજરી છે વગેરેનું કટિંગ થઈ જશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રીપર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. મશીન સાવ નવું જ છે. આ મશીન એક વર્ષ વાપર્યું છે. નવા મશીનની કિંમત 1,40,000 રાખવામાં આવી છે, પણ આ મશીન તમને માત્ર 85,000માં અત્યારે મળી જશે. એક વર્ષ વાપરેલું. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને ઊંટવેલિયા ગામે જોવા મળશે. રીપર મશીન લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 97270 વાળા નંબર પર કોલ કરી રીપર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.